So hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના આ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી દોસ્તો, હું ચાલુ કરી દીધો છું બ્લોગ બનાવવાનું. અને મિત્રો, અમને વાગ્યા છે સાંજના 4 અને આપણે 4 વાગે ચાલુ કરી દીધો છે બ્લોગ બનાવવાનું. અને આજે હવા રાત હવાનો ચાલુ જ છે અને હજુ પણ ચાલુ છે. તો મિત્રો, આજના આ વ્લોગને લાસ્ટ સુધી દેખજો અને આ ચેનલ પર નવા આયા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો આ vlog લાસ્ટ સુધી જોજો. અને આજનું આવું કંઈક છે વાતાવરણ, હવા રાત ચાલુ છે. અને ગાઈસ, આજનું આ વાતાવરણ આવું કંઈક છે. મિત્રો, આ છે ડુંગર, ઘર એન્ડ તાડ, આ રસ્તો. રસ્તો. સો દોસ્તો, આ છે આપણી બાઇક, હીરોની સ્પ્લેન્ડર. તો મિત્રો, આપણે આ વિચારેલું છે કે આ મોટો બ્લોગિંગ સ્ટાર્ટ કરવાનું. તો મિત્રો, આ moto Vlog જોવા માટે અમારી ચેનલને લાઈક અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે વિચારેલું છે હાવ મોટો બ્લોગ સ્ટાર્ટ કરવાનું લોંગ લોંગ ટ્રીપ પર. તો મિત્રો, થોડા દિનમાં આપણે આ મોટો બ્લોગિંગનું ચાલુ કરી દઈશું. તો આજના આ વ્લોગમાં બસ આટલું. તો હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. બાય.